તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા બધા? જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. મારા પપ્પાની બધા માંડવીમાં કામ શરૂ છે. શું કરો બા?
આ જમતા દાણા હારા કરું.
કેટલા કરી નાખ્યા?
એટલા.
કેટલા?
એક મણ.
હા, એક કોથળો ખાલો કે?
હમ. હા, એવું છે.
હા, બીજો હે ને
કાલે ખાલી કરી એક.
કાલે ખાલી કરી નાખ્યો ને એક આજ કોથળો ખાલી કરી નાખ્યો છે. આજમાં નહીં છો ઈ રહે કે આજમાં ઠીક એવું છે એમ ને. અત્યારે બધા કાઢે છે. મારે જવાનું છે વાયર કાપવા, જે અમે કાપવાનું શરૂ કરી દીધું છે. એના જવાના વાયર કાપવાના. અમારા બા, મારા પપ્પા ને આ બધા માંડવીમાં કામ કરશે એવું હે. તો ફેમિલી અમારે છે કે દર વર્ષે વાયર ને એવું બધું કાપવું પડે, કેમ કે જો આ બાવળી રહ્યો કે હા બહાર વી એવું છે ને રસ્તો પડે ને પાછું ખેતર ઓછા બધે. અત્યારે તો સાંઈ આવી આ બધું કાપવું પડે. જો આ આ બધું બધું હરખું સાફ કરવું પડે, નકર તો આખું વર્ષ ન હાલે ને પાછા વધી જાય. એટલા માટે અમારે વાયર દર વર્ષે કાપવી પડે. એટલે આમ બધી કાપવા નાખી અને પાછી આવતા વર્ષે પાછી કોળી જાય એમ. એટલે આમ વધવા ન દેવાનું, નકર તો પાછી બહુ નડે. આ જો આ કાતરી કેવડી મોટી થઈ ગઈ, નારિયેળ લઈને હારો હાર આવી ગઈ. જો આ બધી નારિયેળ છે, જો બધી વાયર બહાર જ દેખાતી હશે. જે આમાં ખેતર પછી કામ હોય, હાથે હાલતા હોય કે ગમે ના નડે, પછી એ હોય કે ઝટકા મિશનની વાલીને એવું ફરતા અમારે બાંધવાનું હોય તો એમાં પણ ઘણું નડે. લીલું અડે તો પાછું સોટે ન જાય, એટલે અમારે બધું લીલું થાય વાલી ન અડવા દેવું પડે, એટલા માટે વાયરને બધું સાફ કરવું પડે. જો એટલી બોડી થઈ ગઈ, પણ લે તો એટલે બધું થઈ ગયું બધું હોય, એટલા માટે એને વાયરને એવું અમારે કાપવું પડે. બધું કાપી નાખી એટલે આવતા વર્ષે થાય તો પાછી ખોલી જાય એમ. આ લીમડો છે, અહીં છે એક લીમડો પણે છે. આ નારિયેલ હે કે ફરતા હતી આખા હેઠળ ફરતા. સમય જતા બધી ઘણી પડી ગઈ ને આ એક બાજુ રહી ને એક બાજુ બધી પડી ગઈ. આમ ફરતા હતો બગીચો આખો આમ નારિયેળી જેવો મસ્તીનું હતું, અત્યારે નથી હવે એવું હે. એમ ફેમિલી મારા પપ્પાની તો બધા માંડવીમાં કામ કરશે, તો હું એકલો તો અહીંયા આવ્યો છું. એટલે આપણે કાંઈ વાયર કાપવાનું શૂટ હમણાં નહીં લેવું. થોડી ઘણી અત્યારે સમય તો વાયરને એવું કાપવા મળું, પછી પછી આપણે થોડીક વાર કાપી નાખીએ, તે ભેગા થઈ જાય તો પછી થોડો ખાઈ લેવું, પછી આપણે મળીએ તો બધી વાયરને એવું કાપવા મળે.
A few moments later.
તો ફેમિલી હું થોડીક વાર વાયરને એવું બધું કાપતો હો, તે ઘણું ગરમી ગરમી થઈ, થોડીક વાર પોડને ખાઈ લીધી અને થોડી ઘણી વાયરે કાપી લીધી છે. જો હાલી શરૂઆત કરી હતી, હાલીથી પણ ઓલા બાવળે સુધી બધું કાપી નાખ્યું ને આમ આવી રીતના બધું અંદર નાખી દીધું. અહીં મોટો બાવળિયો હતો, આ બધી ગુંદી હતી તે બધી અંદર નાખી દીધી. એક આ બાવળિયો છે જે મસ્તીનું ખૂટે છે, એને કાપવાનું બાકી છે, ને બીજો જો બાવળિયો અહીં પીડો પણ ઠેઠ સુધી છે કે હાલી તે આ બધું છે કે એમ જ તે આમ કાપતું જવાનું, પછી પાછી મારે વાઈટ ને એવું બધું કરતું આવવાનું. હવે જો આ ખામણા એમને પીડા છે, કે હું એકલો રોકે એટલે બધું કામ એકાય નથી થાય, એટલે બે કામ થઈ ગયા છે. હવે હજી ખામણા ને એવું બધું સારું કરવાનું છે. આ પાછું હજી કાપવાનું શરૂ કરવાનું છે. તો આવું બધું ઘૂસડું હે, બધા વેલા વેલા સડી ગયેલા રાખે તો આવું ઘૂસડું થઈ ગયેલું છે બધું. હવે હજી અહીં આમ કાપવાને, પછી આખે આમ ફરતા વાયર કપાઈ જાય બધી. પછી આવી રીતના બધી વાયર કરવાની હોય ને વાલીને એવું બાંધો ને તો નડે નહીં એમ. તો ફેમિલી બપોરને એવું થઈ ગયું છે, આપણે બપોરને એવું કરી લઈએ પછી આપણે મળીએ. કેમ કે કારણ વાયરને એવું કાપતા હતા યાર, ભૂખ તો લાગી જ હોય, બપોર કરી લે. તો ફેમિલી આપણે બપોર કરીને ફ્રેશ થઈ ગયા છે. તો ફેમિલી અમારે અહીંયા આવી ગયા છે અમારે એક પટેલ, અત્યારે આટો મારવા આવ્યા, કેદુના નહોતા આવ્યા, આજ આવ્યા.
એ હમણાં આવ્યો હતી કેદું.
ક્યાં હમણાં આવ્યા?
કેમ હમણાં નતા હું મેહુલ બે આવ્યા?
એ તો ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
ઘણું કાંઈ નહીં થયું.
દાણા સારા કરાવવા આવ્યા કે?
હમ.
હા, અમારે તો જરૂરિયાત હતી.
હા
એ કોઈક આવી દે કે સારા કરવા, ખબર?
મહેમાન મહેમાન જ કોઈ નહીં આવતું. હમણાં નેવરાઈશું ને તે આવશે બધા.
હા, મહેમાન જ કોઈ નતા.
હા,
હા,
અત્યારે કોઈ કામ છે ને તો કોઈ નહીં આવતું.
ત્યારે બધાને કામ હોય ને, પણ
હે,
બધાને કામ હોય એવું હોય.
બધાને કામ હોય ને,
હા, અહીં કોઈ નિવૃત્ત ન હોય કા?
ઘોડિયાનું કામ હોય, આપણે આપણે ખેતી કામ હોય.
હમ ગામડામાં તો એવું તો બધાને ખેતી કરે કે એટલે બધાને કામ જ હોય, કોઈ નિવૃત્ત ન હોય.
ઉભરિયા હોય એ પાછા આવું કરવા લાગી દે ને,
એક એક હારે બધાને એક હારે કામ શરૂ થઈ જાય.
બેટા આળા ચડે એને તો.
હમ આવે નહીં આટો મારવા,
કોને?
ઉભડિયા હોય એને, હા,
હા
આટો મારવા ન આવે.
હે
એના દાણા વીણવાય ન ગોટે.
હમ
હા, આપણે તો કાંઈ કામ જ કરવાનું કોની.
હા એમ.
હમ એવો હે તો થોડીક વાર ને એવું સારું કરીએ બેઠા તો પછી હું એટલે જો ફાયદો વીણ લીધી છે આવી.
વસોઈમાં
હા હા, તમને બહુ ફાવે હો વીણતા પણ.
હા. હમ.
હા
ખેડૂત દીકરા ન આવડે કા
આવડે તો ખરું જ ને.
હા હા હો.
ઘોડિયાને થોડા છે.
એમને થોડીક વાર બધા બેઠા અને સારું ને એવું કરતા. જાન જો સા બનાવી કેમ પણ અમારે જાન બનાવી નાખે હો સા પાસે.
હા,
હવે પી લે.
દાડિયા હારા થયો તમારા દાડિયા.
હું દાડિયા નહીં, બસ બસ
હા, ચા બનાવવા દાડિયા ને
દાદાજી.
દાડિયા નો કે બીજી વાર બનાવશે એવું હોય એમ.
હે
હા, ફેમિલી સાન આવી ગયો છે તો સાન એવું પી લે. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ અને મારા પપ્પા બધા માલને પાવા માંડ્યા છે. પપ્પા ફેમિલી આજે મારા પપ્પાએ મારું કામ લઈ લીધું છે હાથમાં, કેમ કે આજ પહેલી વાર પાછા ગા દોવે છે. જ્યારે આવ્યા તારના ક્યારે ગા નથી દોઈ, આજે બેઠા છે એ કે મને દોવા દે કે નહીં એમ કહેતા. હા, જોઈએ દોવા દે કે નહીં દેતી એમ. હવે તો મારા પપ્પા ગા દોવાના છે, કાંઈ તો મારે હોય દોવા દે તો મેળ આવી જાય આપણે. તો અત્યારે ટાઈમ મારે છે મારા પપ્પા. કા પપ્પા દોવા દે કે?
ખબર પડે ને.
હા,
હવે
ઊભી તો છે, કઈ કરતી નહીં. ફેમિલી કામી છે કે મારે દોવા પડે ગાન ભેંને બે ને મારી સિવાય કોઈને દોવા નથી દેતા.
પાણી ભરતે, પાણી ભરતે.
કાંઈ રમેશભાઈને ને દોવા દેતી, કાંઈ મારા પપ્પાને નથી દોવા દેતી ગા કે ભેં બેમાં લે કે. તો આજ મારા પપ્પા ટ્રાય મારે છે દોવા દે તો કામ થઈ જાય મારે. તો ફાઇનલી ફેમિલી, તો મારા પપ્પાએ ગાને એવું દોઈ લીધું છે, આ દોવા દીધું છે. હલ્લી નહોતી, નકર તો આમ દોવા ન દે, તો મારા પપ્પાને દોવા દી દીધું છે. તો હવે આપણે સવારનું વહેલું ઊભું થવાનું બહુ ટેન્શન નહીં રહે. તો દોઈ નહીં લે મારા પપ્પા?
હા, દોઈ લઈને. હા હા
હા, તો હવે દોવા દે. હમ હવે તમારા ભાઈ દૂધ ને એવું બની ભરી દીધી. હવે આપણે દૂધ ને એવું ભરી આવીએ, પછી હવે મળીએ. તો ફાઇનલ આપણે દૂધ ને એવું ભરીને વહી આવે છે ઘરે. અને મારા મમ્મીને આ કંઈક જો તળવા મળ્યા છે અત્યારે. હું તળો બા?
પાપડ.
પાપડ તળું, પાપડ.
પાપડ?
હા
હા, પાપડ તળવા એમ ને?
હા,
હા, એક તો તળ નાખ્યું છે. હમ બે તળ નાખ્યા, ઠીક એવું છે.
એક ની બે ત્રણ નાખ્યા.
આવું પાપડ છે.
આ મમરી તળવાનું છે.
મમરી તળવાની છે.
હા,
હા, મમરી તળે છે. હમ મસ્ત ફૂલી ગયું હું.
તો
હમ જો એટલે મમરી તળ નાખી, બે પાપડ તળ નાખ્યા. તો ફેમિલી પાપડ ને મમરી તળ નાખી છે. હવે હું તળો બા?
આ થોડીક પાણીપુરી પડી, તળ નાખું.
ઠીક, હવે તેને લાવી પીડી એમ ને?
હા, સોડી ખાઈ જાય ને.
હા, હવે જો હવે પાણીપુરી તળવા માંડ્યું. હમ
કેવી ફૂલીને ગોટા શીખી થાય.
હા, જો તો મસ્તીની ફૂલી ગઈ જો.
કેવા છે તો?
હા હા,
એટલે કેવા ગોળ ગોળ ગોટા હોય ને એવા છે.
જો આવી થઈ ગઈ છે પૂરી. ફેમિલી મારા મમરી ને પાપડ ને એવું બધું તળ નાખ્યું છે ને પૂરી હતી એ તળ નાખી, કેમ કે પીડી પીડી તો કે સારી તો ન રહે, એટલા માટે અત્યારે પાછું બધું તળીને ખાઈ લઈએ એમ. તો અત્યારે એટલા માટે અત્યારે તળ નાખ્યું છે ને જે વસ્તુ બધું પીડ્યું હોય તો એ આમ વેસ્ટ ન જાય એટલા માટેનું હોય તો ઉપયોગ કરી લેવાનો એવું હોય. તો ફેમિલી બધું તળાઈ ગયું છે ને અમે બધા બે ગયા છે હવે વાલું કરવા. જો અહીં રોટલા ને શું બનાવ્યું?
તીખારી.
તીખારી બનાવી નાખી.
હા.
હમ તીખારી ને દૂધ ને આમાં મમરી ને પાપડ ને બધા જો વાળો કરવા બે ગયા મારા બા મારા પપ્પા ને. આમાં પૂરી બનાવી કા.
હમ.
હમ એવું બધું બનાવેલું છે. મારા પપ્પાને બધા વાળું કરવા બેસી ગયા છે. અમે વાળું કરી લઈ પછી આપણે મળીએ. તો ફેમિલી અમે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ખબર?
હા,
તો બ્લોગ અહીં પૂરો કરી દેવો કે
હા.
કરી દેવાય ને,
એવું છે? તો તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા જ સુધી.
કરજો.
તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અલ્લાહ
સપોર્ટ કરતા રહેજો.
કરો.
આપણે ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને માતાજી.
જય માતાજી.